માંડવી એસટી તંત્ર દ્વારા માંડવીથી ગાંધીનગર બસને સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. માંડવી એસટી તંત્ર દ્વારા માંડવીથી ગાંધીનગર બસને આજરોજ સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ પ્રસંગે માનનીય સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી, જેમાં ગ્રામ્ય વિસ્તારની વિદ્યાર્થીનીઓને બસનું ફ્રી પાસ મળી રહે તે મુજબ માંડવી નગરપાલિકા વિસ્તારના વિદ્યાર્થીનીઓને ફ્રી પાસ મળવા અંગે જણાવ્યું હતું. તેમજ શાળા કોલેજ વિદ્યાર્થીનીઓને પાસની સુવિધા વ્યવસ્થિત રીતે મળી રહે તે માટે શાળા કોલેજના વિદ્યાર્થીઓના પાસ ટીચર્સ દ્વારા એકત્રિત કરી ફોર્મ સાથે એસટી તંત્રને સુપરત કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેથી બિનજરૂરી વિદ્યાર્થીઓને પાસા ભરણ ઓછું કરી શકાય. માંડવીથી અમદાવાદ જતી સવારની 6:30 કલાકે ઉપડતી બસને ગાંધીનગર સુધી લંબાવવા માટેની રજૂઆત કરાઈ. તેમજ દર અમાસના દિવસે કુબેર ભંડારી માટે એક એક્સ્ટ્રા બસને માંડવીથી વાયા રાજપીપળા થઈ બસ માટેની માંગણી કરવાની રજૂઆત કરાઈ. તેમજ આજ રોજ માંડવીથી ગાંધીનગર બસ લંબાવવામાં આવતા આ વિસ્તારના મુસાફરોને આનંદની લાગણી ફેલાઈ હતી. તેમજ માંડવીથી surat માટે નવી બસો વધુ ફાળવવામાં આવશે, જે બાબતે રજૂઆત કરાઈ. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા, ડેપો મેનેજર રોશનીબેન ગાંધી, આઈટીઆઈના એટીઆઈ તથા એસટી તંત્રના કર્મચારી તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
આજે મહાશિવરાત્રિના પાવન પર્વ પર સૌ શ્રદ્ધાળુ ભાઈ બહેનોને મહાશિવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું. સાથે જ આજે વિશ્વ મહિલા દિવસ પણ છે, ત્યારે આજના દિવસે તમામ હિન્દુસ્તાની ભારતીય નારીઓને, માતાઓને અને બહેનોને હું વિશ્વ મહિલા દિવસની પણ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે આજે આ પવિત્ર દિવસે આજે વાહન વ્યવહાર વિભાગ દ્વારા gujarat સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકારના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ગઈકાલે જ દક્ષિણ gujaratના ઉપયોગ માટે જરૂરિયાતમંદ ગરીબ લોકોના યાતાયાત માટે, આવન જાવન માટે 100 જેટલી બસો ગઈકાલે દક્ષિણ gujaratને અર્પણ કરી છે. અને સાથે જ આ surat જિલ્લામાં આજે કામરેજ ડેપોનું પણ લોકાર્પણ કર્યું અને એના અંતર્ગત આજે માંડવી ડેપોમાંથી અમે માંડવીથી અમદાવાદ થઈને ગાંધીનગર જતી આજે નવી બસ આજે અહીંથી લોકાર્પણ કરી રહ્યા છે. અને આ તકે જે જરૂરિયાતમંદ લોકો, અત્યારે જ મેં બસ સ્ટેન્ડ પર એક ગામડાની આદિવાસી માતૃ સમાન એક બેન સાથે મારે વાત કરતા મને આનંદ થયો કે એમણે પણ આજે આ ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરીને એ પોતાનું આવન જાવન માટે એકલા કરી શકે છે. એટલે સરળ અને સાનુકૂળ gujaratના એસટી વિભાગ દ્વારા આ લોકોના આવન જાવન માટેની વાહન વ્યવહારની સગવડ પૂરી પાડવામાં આવે છે. ત્યારે રાજ્ય સરકારને અને વાહન વ્યવહાર વિભાગને પણ આ તકે અભિનંદન પાઠવું છું અને શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.